હમણાં સાવરકુંડલા મારો પ્રોગ્રામ હતો ભાઈ, આમ મંગાળે રોટલા બનાવે બેનું દીકરી, કેટલા મીઠા લાગે. આમ તો આ બધું ગેસ આવ્યો એટલે આમ જો કે સમયકાળે બધું જોઈએ જોઈએ ને જોઈએ જ. જેમ કેવા બે દીધા કોઈ કામવાળી બેન ના આવીને બહારને ઊભી રહ્યો, ઓહો આવી ગઈ તું, આ લે પાણી પી લે, તને ચા પાવ, ચાલ કચરા પોતા આવે તું કર. ઘરવાળો ભલે તમ તારા આમ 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 ટ્રાફિક કાપી કાપીને આવ્યો હોય, આવી ગયા, હા પી લ્યો પાણી. ગામડામાં એવું છે ને, ભાગ્યની જેમ વાટ જો. એટલે આ બધે એવું છે ભાઈ, આમ મંગાળે રોટલા થતા એમાં ચાર લાકડા, એમાં એ બધું આખું તાપ ઓલવાઈ ગયો. એટલે બેને ઓલી ફૂંકણી લઈને આપણે ત્યાં ગામડાની ભાષામાં આમ ફૂંક મારી, એમાં બે લાકડા હળગ્યા, બે ન હળગ્યા. એટલે સ્વાભાવિક પછી જમી લીધા પછી મેં કીધું બેન એક વાત કહું તમને ખોટું ન લાગે તો. બોલે શું? મેં કીધું આ ચાર લાકડા હતા, તમે વધુ ફૂંક મારી હોત તો ચારે ચાર ન હળગે. મને કે ના ભાઈ, એમાં તમને ન ખબર હોય, વધુ ફૂંક લાગે તો રાખ આપણા મોઢા ઉપર આવે. પછી મને એક વિચાર આવ્યો, મેં કીધું બેનુંને જ હળગાવતા આવડે, આપણને ન આવડે. કેમ હળગાવવું, કેટલું હળગાવવું, ક્યારે હળગાવવું, આ આ એટલે તાપની વાત છે, તાપની વાત છે બાપા, તાપની તાપની વાત છે. હા, એટલે કોઈ ટીકા આલોચનાના રૂપમાં ન લે. કેમ હળગાવવું, કેટલું હળગાવવું, ક્યારે હળગાવવું, એ તો એને જ ખબર હોય. અને બહુ સત્ય છે ને. નથી એક જણો ઘરેથી ઘી લેવા એના એના પત્નીએ મોકલ્યો કે જાઓ ઘી લઈ આવો. અને એમાં કોઈ આપણે જાની બાપુ જેવા કોઈ સત્સંગી સાધુ પુરુષ મળી ગયા ને એ ભૂલી ગયો કે હું લેવા નીકળ્યો હતો. ખાલી બરણી લઈને બપોર ટાણે આવ્યો અને આમ એની પત્ની કીધું લાવ્યા ઘી, લે હાલે લે. <laughs> ઘી લેવા મોકલ્યો તે ભૂલી ગયો, હવે ભૂલી ગયો કીધું ને છૂટ્યામાં માણસી ગઈ, અહીંયા આવી ફૂટ ન થઈ, ઢીમણું થયું. અને જેને ઢીમણા થાય ને ખાવા ન ઉભા રહે. ગામની બજારમાંથી નીકળ્યો ને એમાં કોઈ વડીલ મળ્યા, સીતારામ સીતારામ, અને ઢીમણું ભાળી ગયા અને પૂછ્યું શું થયું આ? સત્ય તો કહેવાય એવું હતું નહીં. એ કે મારી ખડકી નીચી, હું ઊંચો, આમ કરવાનું ભૂલી ગયો ને ભટકાણો. <laughs> તઈ ઓલા બાપાએ કીધું ઘી સોપડ ઘી, નકર આ ઢીમણું મોટું થાય. તઈ ઓલા મનમાં મનમાં કીધું આ ઘી ન લાવ્યો એમાં ઢીમણું થયું, વાંધો આ છે. એટલે આપણી ભાષા આપણી ભાષા આપણને આપણને આનંદ આવે છે અને આપણું એમાંય આપણું હોય તો કેટલું આનંદ આવે. ભગવાન એટલે હું કહેતો હતો કે આજે કૃષ્ણને ગાવા માટે કેટલી જીભું જોઈએ સાહેબ, હે છતાંય ઓછી જીભું પડે. કૃષ્ણ કૃષ્ણ છે. અને વળી કેટલા મહાપુરુષોએ ગાયો એને.
એની હારે તમે મિત્રતા કરી શકો, બોલો છો, કારણ કે એની એની જે આંટી છે ને એ હાણસી જેવી છે આમ પગની, અને એની આંટીમાં જે આવે એ પછી નીકળી ન કે ભાઈ તમે જેમ કીધું એમ. હા, રામની સામે તો રાજીવનયન ધરે ધનશાયક ભક્ત વિપંત ભંજન સુખદાય મર્યાદા પુરુષોત્તમ. વાત કરવી તો આપણને એમ લાગે. મને એક એક હમણાં દેહમાં ગયો ત્યારે એક છોકરાએ પૂછ્યું હતું મને કે આમ ડાયરા રોજ કરો? હમ મને કે તો સીતાજી જનકપુરમાં ગયા, પછી રામ જાન લઈને આવ્યા અને અયોધ્યામાં ગયા, પછી વનવાસ થયો ને. મેં કીધું હા. કેટલા વાગે વનવાસ, કેટલા વાગે ગયા? જોજો અત્યારનું ભણતર જે છે. મેં કીધું એમાં જ આવી ગયું ભાઈ, વનવાસ અવળું કર સવા નવ, સીધી જ વાત છે. વનવાસ સવા નવ, સવા નવે નીકળી ગયા હતા કીધું અયોધ્યામાંથી. હા, એમાં ને એમાં ટાઈમ છે. ચોપાઈ કોઈ દી ખોટું ન બોલે, છંદ કોઈ દી ખોટું ન બોલે, દોહરો કોઈ દી ખોટું ન બોલે, માણા ખોટું બોલી જાય. એટલે તો આપણા આપણા વડીલો એમ કહેતા કે લખાણ કરાવજો એ ભાઈ. હા, અમારે આવો સુરતમાં ત્યાં લગભગ મોટી સોસાયટીના મોટા ગેટ, એમાં લખ્યું હોય વલ્લભનગર કો ઓ હા, શિવનગર કો ઓ હા, લક્ષ્મીનગર કો ઓ હા. એમાં વળી મારે એક જણાને પૂછાઈ ગયું, મેં કો ઓ હા એટલે શું? હવે એની જે જવાબ આપ્યો શોર્ટકટમાં, મને કે આપણે કોકની ઓળખાણ હોય તો મકાન ભાડે આપે. કો ઓ હા, વાત એ સાચી છે. કોઓપરેટિવ પ્રાઇવેટ લિમિટેડ નહીં, કો ઓ હા. ટૂંકામાં ટૂંકામાં તો બહુ હેરાન થઈ, બહુ હેરાન થઈ. હા, ટૂંકું ટૂંકું છે ને, અને ટૂંકા માર્ગ જેની જેની અપનાવ્યા છે ને એ નડ્યું બહુ પછી સાહેબ. હા, એક ટૂંકો માર્ગ ને એક બીજી શરત. હા, દીકરીઓને પરણાવવા જે મા બાપે શરત મૂકી મારી દીકરીને એટલું જોશે જ, આ એટલું લાવજો, એટલું દેજો, બાપ મૂંઝાણા બહુ અને દીકરીઓ દુખી બહુ.